નમસ્કાર મિત્રો, જે કે સરવૈયા આર્ટ્સ કોલેજની અંદર મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન વ્યાખ્યાતા તથા બીજી જગ્યાઓ ખાલી પડેલી છે. જગ્યાની વાત કરીએ, આચાર્ય માટે એક જગ્યા ખાલી છે. સમાજશાસ્ત્ર વ્યાખ્યાતા માટે બે જગ્યાઓ ખાલી છે. સંસ્કૃત વ્યાખ્યાતા માટે એક જગ્યા ખાલી છે. ગુજરાતી વ્યાખ્યાતા માટે બે જગ્યાઓ ખાલી છે. લાઇબ્રેરિયન માટે એક જગ્યા ખાલી છે. પટ્ટાવાળા માટે બે જગ્યાઓ ખાલી છે. મનોવિજ્ઞાન વ્યાખ્યાતા માટે બે જગ્યાઓ ખાલી છે. અંગ્રેજી વ્યાખ્યાતા માટે બે જગ્યાઓ ખાલી છે. ઇતિહાસ વ્યાખ્યાતા માટે એક જગ્યા ખાલી છે. પીટીઆઈ માટે એક જગ્યા ખાલી છે. ક્લર્ક માટે બે જગ્યાઓ ખાલી છે. ચોકીદાર માટે એક જગ્યાઓ ખાલી છે. યુનિવર્સિટી અને યુજીસીના પ્રવર્તમાન નિયમો અનુસાર લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ સાતમાં અરજી કરવાની રહેશે. સ્થળ જોઈએ, જે કે સરવૈયા કોલેજ, સંત કંવરરામ સિંધી સ્કૂલ કેમ્પસ, સરદારનગર, ભાવનગર. ત્યારબાદ જોઈએ, શ્રી ઘોડમાળ વિભાગ કેળવણી મંડળ ઘોડમાળ સંચાલિત શ્રી સાંદીપની કુમાર છાત્રાલય ઘોડમાળ માટે ચોકીદારની ભરતી કરવાની હોય, તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના ગુરુવારના રોજ બપોરે બે કલાકે છાત્રાલય પર પોતાના સ્વખર્ચે પોતાની લાયકાત અને અનુભવના અસલ તથા પ્રમાણિત નકલ સાથે હાજર રહેવાનું રહેશે. છાત્રાલયનું નામ શ્રી સાંદીપની કુમાર છાત્રાલય, ઘોડમાળ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી. જગ્યાનો પ્રકાર ચોકીદાર, એક જગ્યા ખાલી છે. કેટેગરી એસટી, લાયકાત ધોરણ ચાર પાંચ. ઓપન ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ શ્રી સાંદીપની કુમાર છાત્રાલય, ઘોડમાળ, મુપો ઘોડમાળ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.